હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
cheese corn rice, જે ફક્ત માત્ર 10 જ મિનિટમાં ટેસ્ટી, હેલ્ધી એવો તૈયાર થઈ જાય છે અને બાળકોને પણ તમે લંચમાં આપી શકો. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
આજે આપણે અહીંયા રાઈસ છે મેં બનાવી લીધા છે આ રીતે, અને ત્યારબાદ છે કોર્ન, જેને મેં બાફી લીધા છે 5 મિનિટ માટે. વધારે આપણે સ્ટીમ નથી કરવાના. આ મેં અહીંયા ચીઝ લઈ લીધું છે, બટર છે અને આજે આપણે યુઝ કરીશું ગાર્લિક બટર. ત્યાર પછી ડુંગળી જે મેં લીલી લીધી છે, તમારી પાસે લીલી અવેલેબલ ના હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો. પીઝા મિક્સ મસાલો છે, મીઠું, લીલું લસણ અને સૂકું લસણ, બંને લસણ લીધું છે અહીંયા મેં કટ કરીને ઝીણું ઝીણું, મરી પાવડર, ગ્રીન ચટણી અને ધાણા ભાજી. તો આપણે અહીંયા પેન ગરમ થઈ ગઈ છે, તો તેમાં આપણે ઉમેરી દઈશું થોડું ઓઇલ ઉમેરીશું, જેથી આપણું બટર બળે નહીં. થોડું ગાર્લિક અને હર્બવાળું એ યુઝ કરવાનું છે આજે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે મસાલા ઉમેરીએ. તો આપણે અહીંયા લસણ ઉમેરી દેવાનું છે. પહેલાં થોડું 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું આપણે. તો લસણ અહીંયા આપણું સરસ સંતળાઈ ગયું છે. તો હવે તેમાં ડાયરેક્ટ આપણે કોર્ન ઉમેરી દેવાના છે. 1/4 કપ જેટલા મેં કોર્ન ઉમેર્યા છે. તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો. હવે 1 મિનિટ માટે આપણે તેને સરસ ધીમા તાપે થવા દઈશું. તો ત્યાં સુધીમાં હું અહીંયા ચીઝ છે તેને નાના નાના ક્યુબ કરી લઉં છું. ચીઝ કોર્ન રાઈસ છે તો આપણે ચીઝ મેલ્ટ નથી કરવું, તો એક રીતે થોડું હું અલગથી બનાવું છું. તો તેને આપણે નાના નાના પીસ કરી લેવાના છે આ રીતે, એકદમ એકદમ નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. આ ટુકડા આપણે એટલે કરીએ છીએ કે જ્યારે આપણે રાઈસ ખાતા હશું ત્યારે વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક આ પીસ આવશે મેલ્ટ થયેલો તો ખૂબ જ સરસ લાગશે. એટલે આપણે અહીંયા પીસ કરી લીધા છે અને આપણા મકાઈના દાણા પણ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ એવા બની ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. પહેલાં પીઝા મિક્સ મસાલો ઉમેરી દીધો છે મેં અહીંયા 1 ચમચી જેટલો, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે પીઝા ખાતા હોય એ રીતે ફિલિંગ આવશે. ત્યારબાદ મરી પાવડર, મીઠું સ્વાદ અનુસાર, કેમ કે આપણે ભાત જે બનાવીને રાખ્યા છે તેમાં પણ મીઠું ઉમેરેલું છે, એટલે આપણે અહીંયા ઓછું ઉમેરીશું.
અને ત્યારબાદ આપણે મિક્સ કરી લઈએ. થોડો અહીંયા તમે ચીલી ફ્લેક્સ અથવા તો ચીલી સોસ ઉમેરી શકો. તો હું અહીંયા થોડો ચીલી સોસ ઉમેરી છું. ગ્રીન કે રેડ તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો. અને તીખું તમે એક્સ્ટ્રા ખાતા હોય તો ચીલી ફ્લેક્સ વધારે પણ ઉમેરી શકો. હવે આપણે રાઈસ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે લીલી ડુંગળી ઉમેરીશું. લીલી ડુંગળી પહેલેથી નથી ઉમેરવાની, નહીંતર એના પાંદડા છે એ થોડા બ્લેક દેખાશે, એટલા માટે આપણે લીલી ડુંગળી પાછળથી ઉમેરવાની છે. અને આ મિક્સ કરી લઈશું. હવે જો એક એક દાણો ખીલેલો ખીલેલો બન્યો છે. જો તમારે પણ આવા ખીલેલા દાણા ના બનતા હોય ભાતના, ભાત એકદમ ભેગો ભેગો બનતો હોય, તો આના માટેની ટિપ્સ છે સરસ મજાની કે જ્યારે તમે ભાતને બનાવો ત્યારે 80% કૂક તો લગભગ બધા કરતા હોય છે, પણ ત્યાર પછી પણ ઘણાને આ રીતે છૂટા છૂટા દાણા નથી થતા. તમે જોઈ શકો કે એક એક દાણો છૂટો છે આ. તો તેના પછી એની એક ટિપ્સ છે કે તમે ભાતને તરત જ ઠંડા પાણીમાં ઉપરથી એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી નાખી લ્યો જાળીમાં કાઢી, અને 5 મિનિટ પછી આપણે તેને અડધી કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાના છે. ફ્રીઝમાં મૂકશો એટલે ભાત સરસ આ રીતે છૂટા છૂટા બનશે. તો ભાતને આ રીતે જ્યારે તમારે છૂટા છૂટા બનાવવા હોય બિરયાની માટે, પુલાવ માટે કે, તો તમે થોડા વહેલા ભાત બનાવી અને ફ્રીઝમાં મૂકી દેવા, જેથી આવા સરસ છૂટા છૂટા બનશે. તમે જોઈ શકો કે જોઈને ખાવાનું મન થઈ જાય ઘણાને કે બહાર આપણે આ રીતે જતા હોય તો આ રીતે સરસ છૂટા ભાત મળતા હોય છે અને ઘરે બનાવીએ ત્યારે એના જેવા છૂટા બનતા નથી. તો એના માટેની આ સરસ ટીપ હતી કે આપણે તેને ફ્રીજમાં મૂકી દઈએ. ફ્રીજમાં મૂકવાથી ભાત સરસ આ રીતે ખુલ્લા ખુલ્લા બનશે. અને હવે તેમાં આપણે થોડા ધાણા ભાજી ઉમેરી દેવાના છે અને ત્યારબાદ આપણે જે ચીઝના પીસ બનાવેલા છે આ રીતે તે ઉમેરી દઈશું. અને હવે તેને આપણે ધીમે ધીમે આ રીતે બધામાં મિક્સ કરી અને 1 મિનિટ માટે ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી આપણું ચીઝ સરસ વચ્ચે વચ્ચે મેલ્ટ થશે ગરમવાના કારણે. તો આપણે આને ઢાંકી દઈશું 1 મિનિટ માટે. એકદમ સ્લો ફ્લેમ રાખી છે મેં અહીંયા. રાઈસ તો આપણે બનાવી લીધા, ચીઝ કોર્ન રાઈસ, પણ એ એમનેમ તમને સારા નહીં લાગે. તો એના માટે આપણે શું યુઝ કરીશું કે તેની સાથે આપણે દહીં લઈશું. તો દહીં પણ આપણે પ્લેન નથી યુઝ કરવાનું, હું તમને બતાવતી જાઉં છું એક રીતે.
તો આ દહીંને આપણે લઈ લીધું અને હવે તેમાં આગળ આગળ હું બતાવું તો આપણે તેને સૌથી પહેલાં તો ફેટી લઈશું કે જેથી કરી તે એકદમ પ્રોપર કણી ભાંગી જાય અને એકદમ લીસું બની જાય. જુઓ, અડધી મિનિટ કરતાં પણ ઓછો ટાઈમ લાગે છે તેને વિસ્ક કરતા. થઈ ગયું. હવે આપણે તેમાં ઉમેરીશું ગ્રીન ચટણી. પહેલાં ગ્રીન ચટણી જોઈને ઘણાને એવું થતું હશે કે આ ગ્રીન ચટણી શેના માટે યુઝ કરવાના છે, પણ ગ્રીન ચટણી આપણે આ દહીંમાં યુઝ કરીશું. જુઓ, ખૂબ સરસ એવું પિસ્તા કલરનું દહીં આપણું બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે. તમને જો વધારે પસંદ હોય તો તમે થોડું વધારે પણ ઉમેરી શકો. અને અહીંયા હું ગેસની ફ્લેમ પહેલાં બંધ કરી દઉં છું, નહીંતર આપણા રાઈસ વધારે કૂક થઈ જશે. જો, પ્રોપર સરસ મજાનું અહીંયા દહીં બનીને તૈયાર થઈ ગયું છે આપણું. આ ગ્રીન ચટણીવાળું દહીં તમે એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આમાં હું થોડું મીઠું પણ ઉમેરી દઉં છું, જેથી તેનો ટેસ્ટ સરસ આવે. આ રીતે બનાવવાનું છે. જો, બની ગયું છે સરસ. હવે આ દહીંમાં આપણે ઉપરથી ધાણા રાખી દેવાના છે. તો આ આપણું રાઈસ સાથે ખાવાનું દહીં તૈયાર છે. તો આપણે રાઈસ પણ જોઈ લઈએ. જો, તમે જોઈ શકો છો કે આ રીતે ચીઝ જો આવી રીતે ક્યુબમાં મેલ્ટ થશે. જો આ આવી રીતે દેખાઈ રહ્યું છે, ધીરે ધીરે બધું મેલ્ટ થઈ રહ્યું છે. જો આ બધું ચીઝ જ છે જે મેલ્ટ થઈ ગયું છે આપણે સરસ મજાનું. તો હવે આપણે તેને સર્વ કરશું. આ રીતે બનાવ્યું છે. તો તેની સાથે આપણે જો, તો તેની સાથે આપણે કુકુંબર અથવા તો કાકડી, તમને જે પસંદ હોય તે, ગાજર, ડુંગળી, અહીંયા તમારે જે લેવું હોય તે તમે લઈ શકો. અને સાથે આપણે બનાવ્યું છે સરસ મજાનું ગ્રીન એવું આપણું દહીં. ઉપરથી પણ થોડા કોર્ન રાખી દઈશું આ રીતે, કેમ કે આપણે cheese corn rice બનાવ્યું છે. અને થોડું આપણે ચીઝ ખમણી પણ લઈશું. અંદર તો બધી જ બાઇટમાં આપણે ચીઝ આવશે. એના ઉપર થોડા ધાણા ભાજી.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.